સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપરથી અરજી મળી હતી, જેમાં વ્યક્તિ સાથે ફ્રોડ થયેલા લગતની બાબત હતી. જેમાં વાત કરીએ ફરિયાદની ઊંડાણપૂર્વકની, તો એ પ્રકાર હતું કે ફરિયાદીને પોતાના વોટ્સઅપ નંબર ઉપર એક રૂબીના લખેલો નામવાળો એક અજાણ્યા નંબરથી મેસેજ આવ્યો હતો અને મેસેજ ક્લિક કરીને જોતા એમાં એક ગ્રુપની લિંક હતી, જે ગ્રુપમાં જોઈન થતાં તેમાં કોઈ હોટેલ હોય એને ફાઇવ સ્ટાર રેટિંગ આપવાના બદલામાં એક રેટિંગ દીઠ પચાસ રૂપિયા વળતર મળે છે એ પ્રકારની લાલચ હતી. તો એમણે એમાં લાઇક આપવાના રિવ્યૂ આપ્યા, તો રિવ્યૂ આપવાથી એને ત્રણ લિંકના એકસો પચાસ રૂપિયા પરત મળ્યા. એટલે વધુ લાલચમાં આવી એમને એણે બીજા ગ્રુપમાં એડ થયો, તો ત્યાં એને એક વેબસાઇટ ઉપર એકાઉન્ટ બનાવવાનું ક્રિપ્ટોમાં અને એના સારું વળતર મળશે એ લાલચ આપવામાં આવી. તો એમાં એણે એડ કરી રૂપિયા પહેલાં બે હજાર રૂપિયા, તો એના અઠ્યાવીસો રૂપિયા મળ્યા. ત્યારબાદ ધીમે ધીમે થોડા થોડા રૂપિયા રોકતા ગયા તો વળતર થોડું થોડું મળતું ગયું, જેથી લાલચમાં આવી અને વધારે રૂપિયા એમાં રોકતા ગયા. તો ટોટલ એણે બાવીસ લાખ ઓગણીસ હજાર રૂપિયાનું રોકાણ કર્યું, જેના બદલામાં એના ખાતા ઉપર એકત્રીસ લાખ એકવીસ હજાર રૂપિયા જમા થયા છે એ પ્રકારનો મેસેજ આવ્યો હતો. પરંતુ જ્યારે વિડ્રો કરવાનો પ્રયત્ન કર્યા તો વિડ્રો થયા ના હતા. ત્યારે એમને જાણ થઈ કે આ વસ્તુ ખોટી હતી, જેથી એણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી હતી. ત્યારબાદ આ અન્વયે પોલીસ સ્ટેશનના પીઆઈ અને અધિકારીઓએ જિલ્લાના એસપી સાહેબ ડૉક્ટર રાજદીપ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ રિવ્યૂ કરતા, ટેકનિકલ સર્વે કરતા, બેંક ખાતાનું એનાલિસિસ કરતા અને સીરિયલ એનાલિસિસ કરતા આ તમામમાંથી બે વ્યક્તિઓ, જેના નામ સાહિલ બકુલ ભાદાણી અને વૈભવ બાબુ દુધત્રા, જે સુરતના રહેવાસીઓ છે, જેમને પૈસા મળ્યા હોવાની માહિતી જણાઈ આવતા આ બંનેને ત્યાંથી ધરપકડ કરી અટકાયત કરવામાં આવી છે. અને હાલમાં એવું જાણવા મળ્યું છે કે જે એનાથી ઉપરની લિંક હતી એમના આ લોકો કમિશન પોતાનું લઈ પૈસા કાપી અને આગળના પૈસા અને લોકોને આપી દીધા છે, જેની આગળ વિગતવાર તપાસ હાલમાં ચાલુમાં છે. અને હું આપના માધ્યમથી તમામ લોકોને અવગત કરવા માગું છું, જાણ કરવા માગું છું કે આ પ્રકારની કોઈ પણ અજાણી લિંક ઉપરથી મેસેજ આવે તો કોઈ લોભ લાલચમાં નહીં આવવું, કોઈ ક્લિક કરી કોઈ ગ્રુપમાં જોઈન નહીં થવાનું અને આવી ટૂંકી લાલચના બદલામાં કોઈ ઝડપથી રોકાણ કરાવી વધુ પૈસા આપવાની વાત કરે તો એમાં પણ ફસાવાનું નહીં. આથી એલર્ટ રહેવાની જરૂર છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.